સાધલી ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે સભ્યો દ્વારા ધરના પ્રદર્શન યોજાયું. શિનોર તાલુકાના સાધલી ગામમાં પંચાયત દ્વારા વિકાસ કામોમાં ભ્રષ્ટાચારની બૂમ ઉઠતા ખુદ પંચાયત સભ્યોએ ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે ધરના કાર્યક્રમ યોજતા રાજકીય ક્ષેત્રે ખળભળાટ મચી જવા પામ્યો છે. ગ્રામ પંચાયતમાં એકતાનગર, ચાંદની પાર્ક, સહયોગ પાર્ક, નકુમવાડા સહિતના વિસ્તારોમાં વિકાસના કામોથી વંચિત રાખવાના આક્ષેપો તેમજ બાર લાખની ઉચાપત તલાટી કરી ગયાના આક્ષેપો સાથે આજ રોજ સભ્યો દ્વારા બસ સ્ટેન્ડ પાસે હાથમાં પ્લેકાર્ડ રાખી ધરના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં કરજણ તાલુકાના કોંગ્રેસ આગેવાનો જોડાતા રાજકીય ગરમાવો ફેલાવા પામ્યો છે. બીજી તરફ આ બાબતે શિનોર ભાજપા પ્રમુખ અને પંચાયતના ડેપ્યુટી સરપંચ એવા સંકેત પટેલને પૂછવામાં આવતા શું કહ્યું સંકેત પટેલે, સાંભળો.
મેં સાધલી વોર્ડ નંબર બે નો ચૂંટાયેલ પ્રતિનિધિ છું. મારી વારંવાર સરકારને અને પંચાયતને અપીલ હોય છે વિકાસના કામોને લઈને. અમે વારંવાર રજૂઆત કરીએ છીએ તો અમારા કામને ખાલી રાજકીય કિન્નાખોરી રાખીને સાઈડમાં કરીને અમારા કામો મંજૂર કરવામાં આવતા નથી, અને મંજૂર થાય છે તો એને લેટ કરીને એની મુદત પૂરી થઈ જવા દે છે, જેથી કરીને કેન્સલ થાય. આવા અવનવા પેતરા કરીને માત્ર ને માત્ર અમને હેરાન કરવામાં આવે છે અને એવું સાબિત કરવામાં આવે છે કે તમે અમને મત નહીં આપો, અમારા વિરુદ્ધમાં મત આપશો તો અમે તમારા કામ નહીં કરીએ. તે દરમિયાન અમે આટલું મોટું મસ્ત મોટું કૌભાંડ પકડેલ, જેમાં બાર લાખની ઉચાપત કરેલ છે સરપંચ અને તલાટીએ. તેની તપાસ કરતા અમે હાઈકોર્ટ ગયા. હાઈકોર્ટમાંથી હુકમ કરવામાં આવ્યો છતાં પણ હજુ ફરિયાદની અંદર સરપંચનું નામ દાખલ કરવામાં નહીં આવતું. એટલે આટલી મોટી ચોરી છુપાડવા પાછળ પોલીસનો બી શું વાત છે, શું રસ છે એ અમને સમજાતું નથી. આ પબ્લિકના પૈસા છે, વહેલી તકે ફરિયાદ દાખલ કરે અને એના ગુનેગારોને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે એવી અમારી સરકારને અપીલ છે.
આજે જે પંચાયત પર ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે એ વિશે શું કહેશો?
પંચાયતના જે પંચાયત પર આરોપ લાગ્યા છે, ભ્રષ્ટાચારના આરોપ પંચાયત પર લાગ્યા છે, તે તદ્દન ખોટા છે અને પાયા વિહોણા છે. પંચાયતમાં જે સભ્ય છે એ લોકો જ આ વિરુદ્ધમાં નીકળી ગયા છે અને એ લોકો પણ જાણે છે કે પંચાયતે કોઈ ભ્રષ્ટાચાર કર્યો નથી, પણ એક સાધલીને બદનામ કરવાની વાત છે અને સાધલીમાં વાતાવરણને તંગ બનાવવાની વાત છે આ લોકોની.
અને બીજો આરોપ પણ લાગ્યા છે કે બાર લાખની પંચાયતે ઊંચાવત કરી
બાર લાખની ઉચાપત થઈ છે એ એમની સાચી વાત છે, પણ એ સરપંચનો કોઈ અંદર હાથ નથી અને એ તલાટીએ ટોટલી કરેલું છે અને એ સભ્ય તરીકે એ લોકો પણ જાણે છે અને એની કાર્યવાહી બિલકુલ સચોટ રીતે ચાલુ છે.
અને કેટલી સોસાયટીઓ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે રોડ રસ્તા નથી.
રોડ રસ્તા નથી એ સાચી વાત છે, પણ જે પંચાયતની સુવિધા અમારે આલવાની છે કે ગટર છે, પાણી છે, અમે પૂરેપૂરી આલેલી છે. રોડ રસ્તાની જવાબદારી બિલ્ડરની હોય છે અને બિલ્ડર જો એ રોડ રસ્તા કરીને આપે તો મરામતની જવાબદારી પંચાયત લેવા તૈયાર છે.